તળાજા ખાતે ચૌદ ચાર બે હજાર પચીસ ને સોમવારના રોજ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે સ્વયં સૈનિક દળ એસએસટી દ્વારા તળાજા શહેરમાં મહારેલી અને બાબા સાહેબની પ્રતિમા ખાતે મહાસલામી અને મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં સ્વયં સૈનિક દળના સૈનિકો ઉપસ્થિત રહેશે તો સમાજના ભાઈઓ તથા બહેનોએ વિશાળ સંખ્યામાં રેલીમાં જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું છે જય ભીમ નમો ભારત રત્ન બંધારણના ઘડવૈયા ડૉક્ટર સાહેબ આંબેડકરના એકસો ચોત્રીસમાં જન્મદિવસ નિમિત્તે સ્વયં સૈનિક દળ દ્વારા ચૌદમી એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકે મવા ચોકડીથી એભલદ્વારથી પ્રસ્થાન થઈ મેન બજાર વાવ ચોકડી સરતાનપર રોડ મજૂર સોસાયટી ગોપનાથ રોડ થઈ એસટી બસ સ્ટેન્ડ પાસે બાબા સાહેબની પ્રતિમાએ રેલી સ્વરૂપે સલામી અર્પીણ કરીને વ્યાયામશાળા અખાડા સુધી જશે જ્યાં મહારેલી રેલી મહાસલામી તેમજ મહાસભાનું આયોજન કરવામાં આવે છે તો સમાનતા બંધુતા ન્યાય અને બંધારણીય મૂલ્યોને સમર્પિત તળાજાની જનતાને સ્વયં સૈનિક દળ એસએસડી તરફથી આમંત્રિત કરવામાં આવે છે જય ભીમ નમો બુદ્ધ